હું professor Piyush Vanzara, principal, V V P engineering college, Rajkot. V V P engineering college આ વર્ષથી ડિપ્લોમા પણ ચાલુ કરવા જઈ રહ્યું છે. સતત છેલ્લા ઓગણત્રીસ વર્ષોથી કાર્યરત રાજકોટની સૌથી જૂની વીવીપી એન્જિનિયરિંગ કોલેજ, કે જે વિવિધ બ્રાન્ચમાં ડિગ્રી એન્જિનિયરિંગ કોલેજનું શિક્ષણ સંસ્કાર સાથે શ્રેષ્ઠ શિક્ષણ આપી રહી છે, તે આ જ વર્ષથી દસમા પછી વિદ્યાર્થીઓને ડિપ્લોમા એન્જિનિયરિંગનો અભ્યાસક્રમ પણ શરૂ કરવા જઈ રહી છે. તો સૌરાષ્ટ્ર, કચ્છની, ગુજરાતની તમામ જનતા, તમામ દસમા પાસ કરેલા વિદ્યાર્થીઓ અને વાલીઓને રૂબરૂ વીવીપી એન્જિનિયરિંગ કોલેજની મુલાકાત લેવા માટે થઈ અને હાર્દિક નિમંત્રણ છે.
હું ડૉક્ટર નીરવ મણિયાર, મિકેનિકલ વિભાગના પ્રોફેસર અને હેડ તરીકે છેલ્લા પચીસ વર્ષોથી કાર્યરત છું. ભારતની બેસ્ટ એન્જિનિયરિંગ કોલેજના રાષ્ટ્રીય એવોર્ડથી સન્માનિત અને આ સાથે જેને વીસથી વધુ એવોર્ડ છેલ્લા ઓગણત્રીસ વર્ષોમાં મળ્યા છે, ડિગ્રી એન્જિનિયરિંગ ક્ષેત્રે ગુજરાતમાં જેનું અગ્રગણ્ય સ્થાન છે, એ કોલેજ હવે ડિપ્લોમા એન્જિનિયરિંગની શરૂઆત કરવા જઈ રહી છે. તો એસીપીસી પ્રવેશ, એસીપીડીસી પ્રવેશ પ્રક્રિયા માર્ગદર્શન અને મેનેજમેન્ટ કોટા માર્ગદર્શન માટે આપ સૌ વિદ્યાર્થીઓ અને વાલીઓ કોલેજની મુલાકાત અવશ્ય લેશો.
સાંજ સમાચાર ફેસબુક પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.